છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વિડીયો વ્લોગમાં. તો બધા મોજમાં હશો, અમારા દીકો પણ મોજમાં છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અત્યારે તમને કહેતો ને ગઈ કાં હું બનાવતો મિત્રો ચકલા માટલું એટલે પરબ બનાવતો. કેનો પરબ તમે જો, મયકને જોઈ લેજો, એ રમવા માંડ્યું પાણી હારે. તો આ જો તમે મિત્રો, આ છે ને આપણે ઓલો શિવન નથી આવતી અલ્ટ્રા ટ્રેક ટોપા એમ પહેરતા, એની બનાવેલું છે. તો દેશી જુગાડ કાદી કે દેશી જુગાડ કરેલો છે. અને આ અમારે પાણીમાં અને રમવાની બહુ મજા આવે. જો તમે પાણી જોઈએ એટલે બીજું કાંઈ ન જોઈએ. હા, એ તો વાત છે. તો મિત્રો મસ્ત પાણી ભરી દીધું છે. તમે પણ આવું કાંઈક જુગાડ કરીને ચકલા માટે ઉનાળામાં કરજો આવું બધું, તો ઘણું ઘણું પુણ્ય મળશે તમને. હાલો હાલો, જો આ અમારે જો નીચે રહી જાય ગાંડું હે પાણી મિત્ર જોઈએ હા બ હાલો પલ્લીશ સમજો સમજો. હા હા, ના ના
બહારનું બપોરનું
મિત્રો, આ મમ્મી રોટલી બનાવવા માંડ્યા છે, કેમ કે વહેલા હેર ઠેસર આવવાનું છે અમારે 1:30 વાગે, એટલે શાક રોટલી તૈયાર કરી નાખે.
ઠેસર આવવાનું ત્યાં રહીએ ને
એટલે પછી અમારે જીજુ મનીષ પણ આવવાના છે. એ ખાલી છે ને ચણા ઠેલામાં વાંધો પડે એમ છે મિત્રો.
તે
ઓરડી નાની છે ને, બારણામાંથી છે ને આપણે તગા તગા હારવાનું થાય, એટલા માટે મનીષને બોલાવ્યા છે. અમે આવશે મોડા મોડા 4-5 વાગે.
જમાઈ આવે, જમાઈ ધડ્યા આવે.
હા, તો બનાવી નાખો રોટલી, હું ફટાફટ છે ને એડિટિંગ કરી નાખું, તમે બનાવી નાખો, ઇન્સ્ટાગ્રામ રીલ મૂકી દો, એટલે પછી મારા બપોર પછી ઉપાધિ નહીં.
હાલો તગારા મગારા પછી તૈયાર કરવા દે.
કરો મોડો, હાલો જાઓ. મસ્ત બપોરે કરી લઈએ અને મમ્મી તો ખાઈ લીધું તો હા, અને બધું તૈયારી કરી લીધી.
ખાઈ ઠામડા ધોવાઈ ગયા.
બોલો, હું તો અત્યારે વિડીયો એડિટિંગ કરતો, થંબનેલ બનાવી નાખી, ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકી દીધી, હવે ઉપાધિ નથી. ચાલો મસ્ત છે ને રીંગણા બટાટાનું શાક છે, રોટલી છે, તો ખાઈ લઈ આવી છે ખાવા માટે. અને દાળિયા કર્યા છે, 6 આવવાના છે, 8 દાળિયા કર્યા છે.
બપોરા કરી લ્યો. 8.
હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ, ફટાફટ ખાઈ. હાલો હવે 2 વાગવા આવ્યા છે અને ઠેસર આવી ગયું છે અમારે, તમે જોઈ શકો છો. આમ તો પપ્પાને બધા આવી ગયા છે અને આ સાઈડ મંજૂર પણ આવી ગયા છે મિત્રો. 8 જણા કર્યા છે દાડિયા. ભાઈ પણ આવ્યો છે, ભાભી નહીં. હાલો હવે થોડી વારમાં ઠેસર ચાલુ કરી દેવાનું છે. પાણી પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. ઝાડવામાં શું યાર, શાકભાજીમાં જાય છે. ચાલો આ બધા આજ તો બગડા સટી બોલાવવાના છે. અમારા જીજુ પણ આવવાના છે, મનીષ હવે ક્યારે આવે ખબર નહીં, નીકળ્યા છે, આવવાના છે એ. કેમ કે હારવામાં કોઈ છે નહીં માણા. જે આપણે લારી ભરીએ કે નહીં ટ્રેક્ટરની, એમાં ચણા અમે ઘટીએ. હું અમે બે ભાઈઓ અને આમાં પપ્પા ત્રણ અને મને ચાર થઈ જશે તો આમ કમ્પ્લીટ થઈ જાય ને, ગાય ગા થાય કાંઈ એમ. હું પાછું મારે નીકળવાનું છે રાત્રે રાત્રે પાછું ઈશ્વરિયા જવાનું છે. કાલે મેળો છે એટલે જવાનું ફાઇનલ છે મિત્રો, એટલે મેળામાં તમને બહુ મજા આવશે. આજનો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, મજા આવશે. લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો, ફટાફટ ફોલો કરી નાખો. હાલો તો ઠેસર આવી ગયું ગંગા જય લેરાનાથ. આ રીતના ઠેસર નીકળે, આખો સાણો સહિત આવ્યું છે. તમે તો ત્યારે નીકળે, ઉતારવામાં વેત નહીં રહેતા. તમને બતાડી દઉં છું. માઇક દિવસ અમારે બધા તો પપ્પા, મમ્મી, ભાઈ ભાઈ એટલા બધા છીએ ને મહેક દીકરો અહીંયા એનો ભાગ લઈને બે આવી ગયું છે. હું પાણી પાણી હેલું છે દીકા. વાહ હાલો મિત્રો, મારે વ્લોગ બનાવવાનો ટાઈમ નથી, ફટાફટ પાછા સારવા મળું. બધું પેકિંગ કરી લીધી છે. અંદર નો જતો પલ્લીશ. હાલો જાઓ, તડકો બહુ ખતરનાક છે મિત્રો, પણ કામ તો કરવું પડશે, હાલશે નહીં. આ ઠેસર છે તો આવી જાઓ કામે. ના હાલો મિત્રો, ચાલુ થઈ ગયો. જો ઉપર ભાઈ સડી ગયો ઉપર અમારે. જો નાખવા મળ્યા, જો આ રીતના, જો આ રીતના નીકળે. વાહ, વીડિયો ઉતારવો પડે થોડોક. હાલો હાલો, થોડું દેખાડી દઉં ને. હા હાલો હાલો, હું જાઉં થોડી વારમાં. હા મિત્ર, આ રીતના નીકળે ચણા. હા
ભલે પણ પાછળ દેવા જો ઘડી ખાય.
હાલો હાલો, જો વાહ. હે તો પાતળું પડશે એક કલાક બધે. હે પૂરા થઈ ગયા હવે તો. પૂરો. હાલો મિત્રો, ખતમ, ટાટા. વાહ ટકા જો, વાહ માપા જોવો તમે ખાલી. જો ભૂત બની ગયા ભૂત. હાલો મમ્મી, ભાભી, મોટા ભાભી વાંચી આવ્યા મિત્રો. આ ભાભી અમારા, અમારે એક દીકો બધા. હાલો, અમારે જીજુ ક્યારે આવ્યા ખબર છે? આ બધું સાફ સફાઈ થઈ ગઈ ને, બધું કમ્પ્લીટ થઈ ગયું ને ત્યારે આવ્યા. જો અમારા બા આવ્યા છે, મોટો ભાઈ અને મનીષ અત્યારે આવ્યા. એટલે આવે ભારે કરી, હવે ખોટો ધક્કો થયો એમ થયું. કાંઈ નહીં, અમે બધા વ્યાજ છે ઈશ્વરિયા. કાલે પછી મેળામાં જવાનું છે, તેરી છે મેળામાં પાલીતાણા. હા જો આ કુપાલ આવ્યો દીકા, કુપાલ જો, કુપા આવેલો જો દીકા, જો કુપાલ, જો કુપાલ. તમારે વહેલું ન હોય યાર. હે
કામ પતી જાય તારે હવે.
વાહ ભાઈ વાહ. હાલો હવે મારે નથી આવું તો.
હું તો ગયો ઘણા વાહનમાં.
ના ના આવવાનું છે. હા આવ્યા આવ્યા છે બા, આવ્યા અમારા જોવા આવ્યા છે. ચણા નીકળી ગયા, નીકળી ગયા. હાલો નીકળી ગયા. જો હાલો, આટા ફેરા આશીર્વાદ હવે જાઓ. તો મિત્રો હાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા, ખવાઈ ગયું છે, મસ્ત વાળું પાણી થઈ ગયા છે. હવે આપણે જવું છે ઈશ્વરિયા. મફતમાં.
હા, મફતમાં આવ્યો હતો.
વાહ
હા, તેર રંગોલા હું ગડુલા છે.
વાહ.
હા, એ છોકરી
ચાલો ઈશ્વરિયા જવાનું છે, પછી કાલે મેળામાં જવાનું છે મિત્રો. તો હું જીજુ અત્યારે રાતના નીકળે, 7:30 થયા છે. હવે બસ સ્ટેન્ડ લગી મૂકવા આવે છે. હાલો હવે તું ખૂટશે નહીં અમારે બધાને. હાલો હાલે ગાડી ચાલુ કરે.
આપી દેવા છે ને.
હાલો હાલો મિત્રો, હાલો નીકળીએ. તો મિત્રો હાલો બસ સ્ટેન્ડે પહોંચી ગયા. બસ સ્ટેન્ડ અત્યારે નજારો તમે જો, વાહ. હાલો ચમારડી લખેલું સમજો, વાહ એક નંબર છે બધું સમજો. હાલો તો આ રીતના મસ્ત બસ સ્ટેન્ડ બની ગયું છે અમારું. ક્યાં દૂરનું તમે વ્લોગનું જોયું તો જોઈ નાખો. હાલો બસની વાટ જોઈ, ક્યારે આવશે હવે મિત્રો? 8 વાગ્યાનો ટાઈમ છે, હજી 7:45 થયા છે. હાલો જોઈ, બસ આવી ગઈ છે અમારી. તો ક્યાંના વાટ જોતા હતા, કેટલા વાગી ગયા તમે તો? 8:30 થયા ત્યારે આવી.
પૂછવા તો કરીએ ને કે ભાઈ હતા.
આવશે, રાખશે રાખશે રાખશે. તો મિત્રો હાલો પૂરી ગયા અમે બાબરા ભાવનગર ચોકડી. આથી ભાવનગર એટલે અમારે જવાનું છે ઈશ્વરિયા, અમારે જીજુને ઘરે. એ હાલો ને કાલે આવજો ને મેળામાં, મજા આવશે એમાં ખાવા. અમારે જીજુ બગડા સટી બોલાવી દે. ના મિત્રો વાણિયાનો મેળો છે ને, મજા આવે એવું છે. તમે એ જે કાલે વ્લોગ આવશે, એ જે આજનો વ્લોગ એને તમે એડિટિંગ કરો, ક્યારે પૂરું ક્યારે એડિટ કરો શું ખબર. જોઈએ હાલો, એ અપલોડ થાય તો થાય કે ન થાય એવું છે મિત્રો. હવે છે ગુજરાત પોલીસનું છે મનીષ. હવે ખટારાની જેની વાટ જોઈ બસનો તો વીમો છે, ખટારા બટારા પકડી લે. હાલો મિત્રો આપણે છે ને અત્યારે સબસ્ક્રાઈબર મળી ગયા છે. આ કેમ છે?
કેમ છે? હાલો ચા પાણી પીવા.
ના ભાઈ ના, અત્યારે આમાં જવું છે આમ.
આમ જવું છે ને બેન ની ત્યાં તમારી.
હા બેનની ના ના ખબર પડી ગઈ. અમારે જીજુ હારે છે, એમના ઘરે જવું છે. હું તેરસો મેળો છે ને, આ જવાનું છે પાલીતાણા જવાનું કાલે.
વાંધો નહીં, નકર હાલો ચા પાણી પીવા.
ના રે ના, પછી ક્યારેક આવશું, કઈ મોજ કરો અત્યારે. હાલો હાલો, જય માતાજી.
હાલો હાલો, જય માતા.
તો મિત્રો હાલો અત્યારે ક્યાંના વાટ જોતા કેટલા વાગે તો 9:15. ત્યારે ખટારો મળ્યો મિત્રો, થાકી ગયા યાર જોઈને. હાલો નોન સ્ટોપ. તો મિત્રો હાલો ફાઇનલી ઈશ્વરીય પૂરી ગયા. કેટલા વાગે? 10:30. મેરડીમાનું મંદિર જોવા અમારે જીજુને અહીં દરરોજ દર્શન કરવાના મેરડીમાના. જય મેરડીમાં. હાલો તમે પણ દર્શન કરી લ્યો. એક કૂતરા કા કવાડી જા યાર. હાલો ઘરે પૂગ્યો દીદી પાસે. હેમાંશી ભાઈ, હેમાંશી બધા હુઈ ગયા છે. દીદી જાગતા જાગતા એ હુઈ ગયા છે સાહેબ. તો મિત્રો ઘરે પૂગી ગયા. દીદી નીંદરમાં જાગી. સારું છે નીંદરમાંથી ઉઠી.
બહુ મોડું થયું.
અરે 10 વાગી ગયા, સમજો 10 ને 10:30 થવા આવ્યા. હાલો પાણી લાવો એ મનીષ, અમને બહુ તરસ લાગી યાર. એક તો હેરાન થઈ ગયા યાર. આ ખટારામાં બેઠા પણ ભૂકા કાઢી નાખે એવો ખટારો આપ્યો. હા મનીષ અતિશય.
હા, શું બનાવ્યું હતું?
ચાલો મિત્રો થોડાક ફ્રેશ થઈ જાય પછી મળીએ, પાણી પાણી પીએ, પાછો વ્લોગ બી કન્ટિન્યુ કરીએ થોડી વાર પછી. હાલો હેમંત છું ને તીર્થરાજભાઈ બધા દડી ગયા. તો 10 વાગે હું જ જાય ને મિત્રો. હાલો તો મિત્રો હાલો વાગી ગયા છે 11:30. અત્યારે લગી હુવાણું કરી પછી તો અમારે હેમાંશી જાગી ગઈ જો હુવાણુંમાં તો. અને અમારે જીજુ હુઈ ગયા, એ તો ઠાકા ફાકા હોઈ ગયા છે.
હુઈ ગયા.
હેમલું પણ જાગી ગયું છે. દીદીને અમે કલાક વાયતું કરી. હું થાકી ગયો પણ પછી સવાર પછી અમારે જવાનું છે તેરેસિયા મેળામાં, એટલે હું કહું સવાર ભેગો થઈ ગયો ત્યાં ઘડીક હુવાણું કરી લઈ, પછી કાલે જવાનું થાય મેળામાં. તો હાલો તીર્થભાઈ જાગ્યો નહીં, કાલે સવારે મળશું. વિડીયો પણ એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો બાય બાય.